આપણામાં એક કહેવત છે કે આભ ફાટે ત્યારે થીગડું મારવા ન જવાય. આભ ફાટે, એમ આપણે કપડાં ફાટે છે એમ આભ ફાટે ત્યારે થીગડું એટલે કપડાનો નાનો ટુકડો, થીગડું મારવા ન જવાય. એ જ પ્રમાણે શરીરમાં કેન્સર થાય ત્યારે કેન્સરવાળો ભાગને કાઢી નખાય એટલે કેન્સર આગળ વધતું અટકે. આપણા દેશની પરિસ્થિતિ અત્યારે આ જ પ્રમાણે છે અને એ પરિસ્થિતિનું આજે વિશ્લેષણ કરીએ છીએ. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. ગઈકાલે નીતિશ રાણા બોમ્બેમાં એવું કંઈક બોલ્યા કે મસ્જિદમાં ઘૂસીને વીણી વીણીને મારીશું. એટલે મસ્જિદમાં તો મુસ્લિમ જ લોકો હોય, તો મસ્જિદમાં ઘૂસીને વીણી વીણીને મારીશું એટલે કે મુસ્લિમોને મારીશું. આવું ઉશ્કેરણીજનક સ્ટેટમેન્ટ, આ નિવેદન એમણે જાહેરમાં આપ્યું છે અને એને જેને આપણે હોટ સ્પીચ કહીએ છીએ. આ નીતિશ રાણા ભાજપના વફાદાર સાથીદાર છે. એનો અર્થ એ થયો કે દેશમાં અરાજકતા ફેલાવવા માગે છે, દેશમાં અરાજકતા ફેલાવવા માગે છે, હિન્દુ મુસ્લિમના કોમવાદી રમખાણો ફેલાવવા માગે છે. અને ચોક્કસપણે કહી શકાય કે આવા સ્ટેટમેન્ટથી કોઈને કોઈ સ્ટેટમેન્ટ સામાન્ય રીતે નરેન્દ્રભાઈ યોગ મોદી પ્રેરિત હોઈ શકે, કારણ કે દેશમાં એક રાષ્ટ્રપતિ શાસન લાવવા માટે, દેશમાં અરાજકતા ફેલાવવા માટે એક પ્રયત્નો થઈ રહ્યા છે. આવું એક સ્ટેટમેન્ટ આવે છે કે અરાજકતા ન કહી શકાય પણ દેશના અર્થતંત્રને ખલાસ કરવાની વાત છે એવું કહી શકાય કે સેબીના વડા જે મહિલા બુચ કે જે અદાણી વતી શેર બજારમાં કાર્ય કરાય છે એવો આરોપ મીડિયાઓનો છે અને લોકોનું માનવું છે. અને આ મહિલાને નરેન્દ્રભાઈ મોદી જ બચાવી રહ્યા છે, કારણ કે નરેન્દ્રભાઈ પણ અદાણી સાથે સંકળાયેલા છે. અદાણી સાથેનું કેટલું આર્થિક હિત છે એ આપણને કોઈને ખ્યાલ નથી, પણ આ બચાવવાનું કારણ માત્ર ને માત્ર કહી શકાય જો એમનું જ હિત એની સાથે સંકળાયેલું હોય તો જ એ બચાવવા માટે પ્રયત્ન કરે. એક ત્રીજી વાત આવે છે જે આપણે વારંવાર જોઈએ છે, ચૂંટણી આવે ત્યારે છે. આજે બધો આભ ફાટ્યું કહેવાય. દેશમાં અરાજકતા, અવ્યવસ્થાનું આભ ફાટ્યું છે કે ચૂંટણીની સફળતા મેળવવા માટે રાજકીય પક્ષો એકાબીજા ઉપર કાદવ ઉખેડે છે, ફેંકે છે. કોંગ્રેસ ભાજપ ઉપર ફેંકે, અખિલેશ યાદવ પણ ભાજપની ટીકા કરે જેમ, અને ભાજપ ગમે તેવું ગમે એ પરિસ્થિતિમાં વિપક્ષો માટે જેમ ફાવે તેમ બોલે છે. જોકે શરૂઆત ભાજપે જ કરી છે, વિપક્ષોનો વાંક નથી. પણ કોઈ રાજકીય પક્ષના નેતાએ ચૂંટણી સમયે એવી વાત કરી કે અમે આ દેશની અરાજકતા માટે, દેશની આર્થિક અરાજકતા દૂર કરવા માટે, રાજકીય આર્થિક સદ્ધરતા સ્થાપવા માટે, સામાજિક ન્યાય આપવા માટે, દેશના ન્યાયતંત્રના વહીવટી ન્યાયતંત્ર અને વહીવટી પરિવર્તન માટે અમે આવું આયોજન અમલમાં મૂકીશું, એવું હજી સુધી કોઈ પણ રાજકીય નેતાએ અત્યાર સુધીમાં વાત કરી નથી. માત્ર લોકોને ભરમાવીને, મફતિયા વચનો આપીને, અમે આટલા દેવા કાઢી નાખશું, અમે આટલી લાણી કરીશું, પણ એ બધું ઉદ્યોગપતિઓને થાય છે. ત્યારે વાત ખેડૂતોની આવે છે. મહિલાઓને 2-2 હજાર રૂપિયા આપીને આવી જે વાતો કરે છે એની પર કોઈ અંકુશ નથી. આ ખરેખર ચૂંટણી સમયનો એ પ્રકારની લોભ અને લાલચ કહેવાય. ચૂંટણી જીતવા માટે મતદારોને લાલચ આપે છે. આમ છતાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કોઈ પણ પગલાં લેતા નથી. એ તો ઠીક છે, પણ આ વસ્તુનો ખ્યાલ આપણા રાષ્ટ્રપતિએ પણ રાખવો જોઈએ. પણ ના, આપણા રાષ્ટ્રપતિ સુષુપ્ત અવસ્થામાં છે. આજે બેરોજગારીની વાત કરીએ છીએ, આભ ફાટ્યું છે કે ભારતમાં જાયજેન્ટિક ટેકનોલોજીકલ કંપનીઓ છે, મોટા મગરમચ્છો છે, એવી વાત કરીએ તો પણ ચાલે. એણે ઓગસ્ટ મહિનામાં, જે આજે મહિનો પૂરો થાય છે, ઓગસ્ટ મહિનામાં 1,36,000 કર્મચારીઓનો લે ઓફનો ભોગ બન્યા. લે ઓફ એટલે એને બરતરફ કરવાની વાત આવે, અને એનું કારણ કે કંપનીની ઘટતી જતી આવક, કંપનીની ઘટતી જતી આવક. એક જ મહિનામાં 1,36,000. ત્યાર પહેલાંના મહિનાઓમાં જે લે ઓફ કર્યું છે, બરતરફ ન કહી શકાય, પણ એને વિદાય આપવાની વાત કરે. વિદાય એટલા માટે કે કંપનીને એના પગારો પોસાતા નથી, આર્થિક મંદીમાં છે.
અને આ ભારતમાં એક ટ્રેન્ડ, જબરજસ્ત ટ્રેન્ડ આવી રહ્યો છે અને ભારતમાં બેરોજગારીમાં વધારો થઈ રહ્યો છે. એટલે બેરોજગારીમાં પણ એક તો છે, એક તો બેરોજગારી પુષ્કળ પ્રમાણમાં છે, એમાં વધારો થઈ રહ્યો છે. એટલે ત્યાં પણ એક મહિનામાં 1,36,000 જો એ બે કે ત્રણ કંપનીઓ છૂટા કરતી હોય તો બાકી બીજું શું કરે? જે અંબાણીની કંપની પણ છૂટા કરી રહી છે. તો બેરોજગારી વધારવામાં પણ આજે આભ ફાટ્યું છે. આજે પોલીસ અને પોલિટિશિયન, પોલીસ અને પોલિટિશિયનની જુગલબંધી, જુગલબંધી, પોલીસ અને પોલિટિશિયનોની જુગલબંધી દેશમાં સામાન્ય લોકોને જીવવા જેવી પરિસ્થિતિ રહેવા દેતા નથી. ભ્રષ્ટાચાર, પૈસા પડાવવા, નિર્દોષ લોકોને મારવા, જેલમાં મોકલવા, આ બંને જુગલબંધીઓ કામ કરે છે કે ત્યાં પણ બંનેની જુગલબંધીએ આ દેશમાં અરાજકતા ફેલાવી રહી છે, કાયદો વ્યવસ્થાના ચિથરા ઉડાડી રહી છે. અરે એટલું તો નહીં મિત્રો, ધર્મસ્થાનોને પણ છોડ્યા નથી. ગુજરાતનું એક આસ્થાનું કેન્દ્ર છે અંબાજીનું મંદિર, જેનું ટ્રસ્ટ સરકાર ચલાવે છે, જેનો ટ્રસ્ટ સરકાર હસ્તક છે. એટલે એનો મામલા ડેપ્યુટી કલેક્ટર જેવી કક્ષાની વ્યક્તિ એ મંદિરનો વહીવટદાર હોય છે. હવે આ મંદિરમાં વીઆઈપીઓ, અધિકારીઓ અને રાજકીય નેતાઓ જાય છે, ત્યારે એની પાછળ જે ખર્ચ થાય છે એ અઢળક થાય છે. હમણાં એક છાપામાં વાંચ્યું હતું કે એની એક ચાના લગભગ 700 રૂપિયા જેવો ખર્ચ છે. કદાચ આંકડો મારો ભૂલ ભરેલો હોઈ શકે. એ વાંચેલું છે, એ એક કદાચ પ્રેસ નોટનું કટિંગ મેં કાપી રાખ્યું છે. અને જમવાની એક ડીશનો ખર્ચ લગભગ 3000 રૂપિયા આવ્યો છે. આમાં પણ કદાચ આંકડામાં ફેરફાર પણ હોઈ શકે. તો આપણે મેક્સિમમ સારામાં સારી ચા પીએ તો 40 રૂપિયાની ચા ઓલમોસ્ટ ફર્સ્ટ ક્લાસ ચા આવે, રજવાડી ચા આવે. એટલે 25 રૂપિયા કે 40 રૂપિયામાં હાઈવે ઉપર સારામાં સારી ચા મળે છે. તો એ ચામાં શું નાખીને આપતા હશે? આ મંદિરના ટ્રસ્ટના શું અંદર આવતું હશે કે એની ચાની કિંમત આટલી બધી થઈ જાય? મોદી સાહેબની ચાની પણ કિંમત આટલી હશે, એનો ભોજનની ડીશની પણ કિંમત આટલી આવી છે. ખરેખર નથી, ત્યાં ભ્રષ્ટાચાર છે. એટલે જ્યાં જ્યાં સરકાર હસ્તક મંદિર આવ્યું છે, એનો વહીવટ આવ્યો છે, ત્યાં આ લોકોએ ભ્રષ્ટાચારમાં ભગવાનના એટલે કે ધર્માદાના ટ્રસ્ટના પૈસાને પણ છોડ્યા નથી. આ છે આપણા સરકારી બાપુઓ.
એક બીજું આભ ફાટ્યું છે. આપણે ગુજરાતની પરિસ્થિતિ જોઈએ છે મિત્રો. પૂર આજની ગઈકાલના રાતના વિડીયોમાં જોયું કે ભરૂચમાં 2 ઇંચ, 2 કલાકમાં 5 ઇંચ વરસાદ પડ્યો. શેરીઓમાં ઘસમસતા પૂર, એક નદીના પૂર આવે એવા પૂર આવ્યા. એમાં એક વ્યક્તિ તણાતી જતી હતી. એટલો બધો ફોર્સ હોય છે. વડોદરાના લોકો કહે છે કે અમારા બાળકોને પીવા માટે પાણી નથી મળતું, દૂધ ન મળે તો કાંઈ નહીં, પાણી પીવા નથી મળતું. અને એવા સમયે રાજકારણના કાવા દેવા ભૂલી જઈને, પોતાના પક્ષનું અસ્તિત્વ ભૂલી જઈને લોકોને મદદે આવવું જોઈએ. એને બદલે ભાજપના ખેસધારીઓ ખેસ પહેરીને, ભાજપનો ખેસ પહેરીને નાસ્તાના પેકેટ વેચવા નીકળી પડ્યા. ત્યારે બરોડાની બહાદુર પ્રજાએ, લોકોએ એને તગડી મૂક્યા, અમારે તમારો નાસ્તો નથી જોતા, અમે અમારું કરી લઈશું, જે થવાનું હોય તે, નાસ્તો લઈને પાછો જ વયા જાઓ. આ બરોડાના પ્રજાનો મિજાજ છે. ભૂખ્યા રહેવાનું પસંદ કર્યું પણ નાસ્તાના પેકેટ ન લીધા. અને ભાજપવાળા પણ બેશરમ જેવા ગણી શકાય કે ભાજપનો ખેસ પહેરીને નાસ્તાના પેકેટ વેચવા ગયા. કમનસીબે હજી બીજી કોઈ રાજકીય પક્ષે ડોકાણું પણ નથી અને રાજકીય પક્ષો એકબીજા ઉપર કાદવ ઉછળે છે. અરે ભાઈ, જે પૂર આવ્યા છે એ પ્રકૃતિની દેન છે, પ્રકૃતિની અસ્થિરતા છે, પ્રકૃતિનો એક પ્રકોપ છે અને એ પ્રકોપને કારણે એને કોઈ રોકી શકે એમ નથી. વરસાદના પૂર આવ્યો છે. ઓફકોર્સ થોડુંક થોડુંક વહીવટીતંત્રની ઘણી ખામી છે કે પાણીના નિકાલ જ્યાં થતા હતા ગાયકવાડ સરકારના સમયમાં, ગાયકવાડ સરકારનું રાજ્ય હતું ત્યારે, એની ઉપર આ લોકોએ મકાનો બાંધી દીધા, બિલ્ડરોને જમીન આપી દીધી, પાણી જવાના રસ્તા બંધ થઈ ગયા. ભ્રષ્ટાચાર તો ખરો, અરાજકતા તો ખરી, પણ આ સમયે, આ પ્રકૃતિના પ્રકોપ સમયે આજે દરેક પક્ષ, રાજકીય પક્ષોએ એક થઈ અને લોકોને મદદ કરવી જોઈએ. આજે ચૂંટણીમાં ભાજપ કરોડો રૂપિયા વાપરે છે, કરોડો. એક ટેન્ટ બનાવ, વિશાળ સભા બનાવવા માટે ટેન્ટ બનાવે, એમાં 5, 7, 8 કરોડ રૂપિયા ખર્ચાઈ જાય છે એક જ સભા માટે થઈને. તો ભાજપ પક્ષે પોતાના ફંડમાંથી એક પણ પૈસો હજી સુધી આપ્યો નથી. નથી કોંગ્રેસે આપ્યો, નથી આમ આદમી પાર્ટીએ આપ્યો. પોતાના પક્ષના ફંડમાંથી આપવો જોઈએ. એને બદલે આ ભાજપ સરકાર નાસ્તાના પેકેટ વેચે, એ સરકારી ખજાનામાંથી વેચે અને એમાં પણ મોટા ભ્રષ્ટાચાર થશે.
5 રૂપિયાનું પેકેટનો ખર્ચ 20 રૂપિયા પણ નોંધ છે, 50 રૂપિયા પણ નોંધ છે, કારણ કે ભ્રષ્ટાચાર માટે તો ભાજપ ગવાયેલી છે. ત્યાં પણ ભ્રષ્ટાચારનું આભ ફાટ્યું છે. પણ એની કરતાં વધુ એક વસ્તુ લાગે છે, જે ધર્મગુરુઓ અને ધર્મગુરુઓએ પણ માનવતાને નેવે મૂકી દીધી છે. ધર્મગુરુઓ પાસે, ધર્મના સંસ્થાનો પાસે અઢળક રૂપિયા છે, કરોડોને અબજો રૂપિયા છે, એ પણ લોકોના આપેલા છે. વિદેશમાંથી આવે છે એ પણ વિદેશના આપણા ગુજરાતના લોકોએ આપેલા છે, ગુજરાતીઓએ આપેલા છે. તો આવા સમયે માનવતાના ધોરણે, ધર્મના ધોરણે નહીં, માનવતાના ધોરણે પોતાના ફંડને ખુલ્લા મૂકી દેવા જોઈએ, લોકોને મદદ કરવી જોઈએ, ખાવા પીવાનું પહોંચાડવું જોઈએ, આર્થિક મદદ કરવી જોઈએ. કારણ કે અત્યારે દરેક લોકોની પરિસ્થિતિ બરોડા, ભરૂચ, નવસારી, સુરત વિષમ પરિસ્થિતિ છે. આ બાજુ સૌરાષ્ટ્રમાં જોઈએ તો ભાદરવાળો એરિયા આખો, કચ્છમાં પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે દરેક જગ્યાએ ધર્મગુરુઓ પોતાના સંસ્થાઓ રાખીને બેઠા છે. પછી સ્વામિનારાયણ હોય કે પછી હવેલીપંથી હોય, એવા ઘણા ધર્મગુરુઓ છે, અબજો રૂપિયા છે, કરોડો રૂપિયા છે અને લોકોમાંથી ઉઘરાવેલા છે, છતાં લોકોની મુશ્કેલી સમયે પોતાના ફંડમાંથી કંઈ આપતા નથી. તો આવા ધર્મગુરુએ જે માનવતા મૂકી દીધી છે, માનવ ધર્મ મૂકી દીધો છે, એવા ધર્મગુરુને શા માટે આપણે ટકાવી રાખવા જોઈએ? એવા ધર્મની જરૂર શું છે? ગુજરાતના લોકોને અપીલ કરું છું કે માનવતા અને રાષ્ટ્ર ધર્મ સ્વીકારો, બાકીના ધર્મોને તમે હાંકી કાઢો. આસ્થા જે તમારા ધર્મની છે, કૃષ્ણની હોય, રામની હોય, અલ્લાહની હોય કે જીસુ ખ્રિસ્તની હોય, એ રાખો. કોઈ માતાજીની હોય, કોઈ ઉમિયા માતા હોય, ખોડિયાર માતા હોય, જુદી જુદી માતાઓ છે, એને તમે ઘરમાં એની સ્થાપના કરો, પૂજાપાઠ કરો, એની આરાધના પણ કરો. એક આસ્થા તો હોવી જોઈએ. દાખલા તરીકે હું એક ઓમનું આસ્થા રાખું છું, ઓમનું રટણ કરું છું, ઓમના મંત્રની સાધના કરું છું, તો એ મારી સાધના છે, એ પ્રકૃતિનું તત્વ છે એમ ગણીને કરું છું. પણ કોઈને કોઈ આસ્થા તો રાખવી જ પડે. મને અરવિંદના પોંડિચેરી અને માતાજી એની ફિલોસોફી ગમે છે તો સતત વાંચું છું, સ્વીકારું પણ છું, એક આસ્થા છે. પણ જે ધર્મના નામે ભગવાનો બને બેસાડી દીધા છે, અને એના નામે કબજો અબજો ને કરોડ કરોડો અને અબજો રૂપિયાનું ફંડ ભેગું કરે છે લોકોમાંથી, અને આ માનવતાનો સમય આવે ત્યારે એક પણ પૈસો વાપરતો નથી. એના બદલે એ ધર્મગુરુઓ એસી રૂમમાં રહે છે, એસી મોટી લક્ઝરિયસ ગાડીમાં ફરે છે, ગાડીઓમાં ફરે છે, વિદેશોમાં પ્રવાસ કરે છે. કોના પૈસે? કમાવા તો જવું નથી. સારું ભોજન મળે છે, સારી સવલતો મળે છે અને ધર્મનો અંધશ્રદ્ધાનો પ્રચાર કરે છે. અંધશ્રદ્ધા કહું છું, ધર્મ નથી. એ ધર્મની શ્રદ્ધાને કારણ કે મેં સાંભળેલી છે, એ વાત પણ ક્યારે હું કરીશ. તો આવા ધર્મગુરુને આપણા ગુજરાતમાં જરૂર નથી. રાષ્ટ્રધર્મ અને માનવતાનો ધર્મ સ્વીકારો. આ પ્રકૃતિના પ્રકોપ પછીથી વાત કરું છું, અને પ્રકૃતિનો પ્રકોપ એટલા માટે છે કે આપણા દેશમાં ધર્મગુરુઓ અને રાજકારણીઓ અને અધિકારીઓ, સરકારી બાબુઓ, એના ભ્રષ્ટાચાર અને અરાજકતાનું પરિણામ આજે કુદરતનો પ્રકોપ છે અને એ પ્રકોપ લોકો ઉપર ઉતર્યો છે. આપણે હવે સાંજમાં સમજી જવું પડશે. ત્યાર પછી આપણે ખરેખર જોઈએ કે ભારતમાં સત્તા ટકાવી રાખે મોદી સાહેબ સતત કાર્યરત છે, એને દેશ બચાવવા ફુરસદ નથી. એ આવતીકાલે વાત કરીશું, નાના નાના વિડીયો લઈશું. તો મિત્રો, કુદરતના પ્રકોપ સાથે આપણે હવે જાગવું પડશે. માત્ર ઉકેલ એ છે કે ગુજરાતમાં આપણે દેશને તો બચાવી નહીં શકીએ, પણ ગુજરાતને તો ચોક્કસ બચાવી શકીએ કે ગુજરાતમાં અરાજકતા છે, ધર્મના નામે વિકૃત નિવેદનો છે, ભ્રષ્ટાચારીઓ છે, બળાત્કારીઓ છે. એના ઉકેલ માટે આપણે સત્તા ઉપર આવવું પડશે અને એ લોકોને સખત દંડ અને એવા એવા નિવેદનો સામે, એવા પ્રસંગે એની સામે સખ્તાઈ વાપરી જરૂર પડે તેની તમામ મિલકતો કબજે કરવી પડશે. તોડી પાડવાની જ નથી, એ કબજે કરેલી મિલકતો ગરીબોને પણ આપી શકાય છે, એનો સદુપયોગ પણ થઈ શકે. જપ્ત કરી અને જેલની હવા ખવડાવવા સિવાય કંઈ પ્રશ્ન રહેતો નથી. અને આવા જ ઉકેલ માટે થઈને અમે ગુજરાત કિસાન મજદૂર લોકશાસનની સ્થાપના કરી દીધી છે, સંગઠન પણ કરી રહ્યા છીએ. અમારી ઓફકોર્સ હજી સુધી એક પણ ચૂંટણી લડ્યા નથી, કારણ કે એ સ્થાપના પછીથી એવી કોઈ ચૂંટણીઓ આવી નથી. પણ એક વર્ષ પહેલાં સ્થાપના પણ થઈ ગઈ છે, સંગઠન પણ કરી રહ્યા છે અને હવે પછીથી પરિવર્તન માટે અમારું મુવમેન્ટ હશે. સંગઠન પછીનું પગથિયું છે. તો મિત્રો, આ એક જ આપણી પાસે વિકલ્પ પડ્યો છે, આપણે આપણી સરકાર ગુજરાતમાં સ્થાપવી પડશે. આભાર.
અને મારી વાત પૂરી કરતાં પહેલાં એક મિત્રો અપીલ કરું કે મારી ચેનલ Chinubhai Kathrotia, Chinubhai Kathrotia, અંગ્રેજીમાં કાથરોટિયામાં TIA લખજો, YA ન લખતા, TIA. Channel subscribe કરો, આપના સંદેશાઓ મળતા રહેશે. ધીમે ધીમે 3 દિવસના બદલે 2 દિવસમાં એક એક વિડીયો આવશે, ટૂંકા વિડીયો આવશે. અને જનજાગૃતિ અને પરિવર્તનની ભાવનાથી જ આ આપણે કાર્ય કરી રહ્યા છે. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.